ઘણા વર્ષો બાદ માર્ગનું નવીનીકરણ કરાયું. મહીસાગરના લુણાવાડા તાલુકામાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ આવરી લેવાયેલા રસ્તાઓમાં એક રસ્તો છે ચારણ ગામથી વીરપુર સુધીનો, જેની લંબાઈ કુલ 7 કિલોમીટરની છે, જે 15 વર્ષ જૂનો રસ્તો હતો જેને નવો કરવામાં આવ્યો છે. જે જનતા માટે અવર જવરની તકલીફો પડતી હોવાથી અને મોટા વાહનો તેમજ મોટરસાયકલ, ફોર વ્હીલ ગાડીઓ તેમજ વગેરે સાધનો ઉપરથી પસાર થઈ રહ્યા હતા, જે સહેલાઈથી લોકોને અવર જવર માટે કોઈ પણ તકલીફ ના પડે તે હેતુથી રસ્તો બનાવવામાં આવ્યો, જેથી આમ જનતા માટે ખૂબ આશીર્વાદ સમાન સાબિત થયો છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ આવરી લેવાયેલા જિલ્લાના તમામ ગામોમાં રસ્તાઓનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. R&B panchayat Lunawada કાર્યપાલક ઇજનેર અને તેમની ટીમ દ્વારા કરવામાં આવેલી કામગીરીથી જિલ્લાની જનતા માટે ખૂબ આશીર્વાદ સમાન સાબિત થઈ રહી છે.
સરડિયા ગ્રામ પંચાયત પ્રતિનિધિ, તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગરના રહીશ સરપંચશ્રીના પ્રતિનિધિ હિંમતસિંહ ચતુરભાઈ. મારા ગામ સરડિયાથી ચારણગામ રસ્તો જોડતો 7 કિલોમીટરના અંતરમાં છે, જે 15 વર્ષ અગાઉ આશરે બનેલો. આજ પછી જે ક્વોલિટી અને આરએમડી વિભાગે સારો બનાવેલ છે, જે બદલ હું ખાતરી આપું છું.